મહુવાના સ્લમ વસાહતો માટે આનંદના સમાચાર. 47 સ્લમ વસાહતો સરકારશ્રીની નિમેલી એજન્સી મુજબ અને મહુવા નગરપાલિકા દ્વારા અત્યાધુનિક સ્ટ્રક્ચર અને ડિઝાઇન મુજબ એકદમ નવા બનશે. તો જે 16 સ્લમને ખાલી કરવાની નોટિસ અપાઈ છે, હાલ પૂરતા તેને પણ ખાલી નહીં કરાવાય અને રિપેરિંગ કરાશે. મહુવાના સ્લમ વસાહતો માટે આનંદના સમાચાર. 47 વસાહતો સરકારશ્રીની નિમેલી એજન્સી દ્વારા નવા બનશે. તો જે 16 સ્લમને ખાલી કરાવવા માટે નોટિસ અપાઈ છે તે હાલ પૂરતા રિપેરિંગ કરી ખાલી નહીં કરાવાય. ગઈકાલે મહુવાના ઇન્દિરા વસાહત ખાતે સ્લમના વસાહતીઓ, નગરસેવકો અને ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની ઉપસ્થિતિમાં એક મિટિંગનું આયોજન થયું હતું. મહુવા શહેરમાં કુલ 47 સ્લમ વસાહતો આવેલ છે, જેમાં 564 પરિવારો રહે છે. આ જર્જરિત સ્લમ વસાહતોને લઈ ઉગ્ર આંદોલન પણ થયા હતા. વસાહતીઓના રહેવાસીઓની માંગ હતી કે વસાહતો નવી બને, ત્યારે પાલિકાના નગરસેવકો, ધારાસભ્ય દ્વારા આ બાબતને લઈ સક્રિયતાથી કામગીરી ચાલી રહી હતી. પણ હાલ ચોમાસું નજીક હોય, રાજકોટનો અગ્નિકાંડને લઈ 47 વસાહતોમાંથી 16 વસાહતો અતિ જર્જરિત હોય તેને ખાલી કરવા મહુવા નગરપાલિકાએ નોટિસ આપી હતી. ત્યારે આ 16 વસાહતોના રહેવાસીઓ વસાહત ખાલી કરવાની વાતને લઈ નારાજ હતા. ત્યારે ગઈકાલે મહુવા નગરપાલિકા ખાતે ઉચ્ચ અધિકારીઓ આવ્યા હતા અને તેઓને રજૂઆત કરતા એવું જાણવા મળ્યું કે આ અતિ જર્જરિત 16 વસાહતો હાલ પૂરતા રિપેરિંગ કરી નાખો, જેથી આગામી સિઝનને લઈ કોઈ તકલીફ ન પડે અને આગામી દિવસોમાં સરકારશ્રીના સહયોગથી અને મહુવા નગરપાલિકા દ્વારા ધારા ધોરણ અને યોગ્ય નિયમ મુજબ આ 47 સ્લમ વસાહતો અત્યાધુનિક અને હાલના સ્ટ્રક્ચર મુજબ નવા બનશે. જ્યારે વસાહતો નવા બનવાની શરૂઆત થશે ત્યારે દરેક વસાહતીઓને યોગ્ય ઘરભાડું પણ એજન્સી ચૂકવશે. વસાહતો નવા કેવા બનશે, બિલ્ડિંગ નવી ડિઝાઇન કેવી હશે તેને લઈ આગામી દિવસોમાં એક મિટિંગ યોજાશે, જેમાં દરેક વસાહતીઓને બોલાવી તમામ ચર્ચાઓ કરવામાં આવશે. એટલે હાલ પૂરતા 16 અતિ જર્જરિત વસાહતો ખાલી નહીં કરાતા રિપેરિંગ કરાશે અને મહુવાના તમામ 47 વસાહતો આગામી દિવસોમાં અત્યાધુનિક ડિઝાઇન પ્રમાણે નવા બનશે.
જે 129 જેટલી આખા રાજ્યની છે, એ બધામાં જે આવા કામો હોય રીડેવલપમેન્ટના, અર્ધ સરકારી કે સ્લમ ક્લિયરન્સ બોર્ડના કે લોનથી બનાવેલા, એ બધાના રીડેવલપમેન્ટ માટે અને આવી ઘણી બધી નગરપાલિકાઓની કામગીરી માટે રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગે ટેન્ડર કરી અને આવી કન્સલ્ટન્ટ એજન્સીઓ, એટલે કે એની ઓફિસ ચલાવતા હોય, એની પાસે 2, 5, 10 એન્જિનિયરો હોય, સર્વેયરો હોય, ઘણી બધી એમની પાસે સેટઅપ હોય, એવી સંસ્થાઓ ટેન્ડર ભર્યામાં સારામાં સારી જે સંસ્થા છે પાંચમાંથી એ આપણને ફાળવી છે રાજ્ય સરકારે કે મહુવાનું કામગીરી તમે સંભાળો. એટલે આપણને ડેમો એટલે કે પ્રાથમિક આપણને નમૂનારૂપ એક સોસાયટીનું કરી બતાવ્યું છે કે આવા મકાનો થશે. અત્યારે આપણા લગભગ આ 30 મીટરના બ્લોક છે, એક ગાંધી વસાહતમાં 32 મીટરના છે, પરંતુ આપણે આ વખતે આ 47 ટાવર 40 મીટરના આપવાના છે બધાને, એક એક બ્લોક 40 મીટરના. એટલે કેટલી હયાત જમીન છે, કેટલી જમીન વપરાશે, કેટલી એમાંની જમીનની બચત થાય અને એ જમીનની કિંમત કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને જે વેલ્યુએશન કમિટી ભાવનગરમાં હોય એ કિંમત નક્કી કરશે અને એ કિંમત જે પાર્ટી ઓછામાં ઓછી એટલે કે બેઝ પ્રાઇસ એટલે કે જે નક્કી થાય કમિટીમાં કે 1 મીટરના 30,000 રૂપિયા નમૂનો આપું છું, તો એમાં આપણે જ્યારે ઓનલાઈન ટેન્ડરો કરશું રીડેવલપમેન્ટ માટે કામગીરી કરનારી આવી સંસ્થા કે જે પોતે 1700 કરોડ રૂપિયાની હોય ને એવા જ ટેન્ડરમાં નાખી શકશે અને પાર્ટી સામે આપણને ભાવ આપશે બધા ઓનલાઈન કે અમે 30ને બદલે 32,000 એક મીટરનો ભાવ આપશું જે બચતની જગ્યા છે એનો. કોઈ કે અમે 33 આપશું, 35 આપશું, જે વધારે ભાવ આપણને આપશે પ્રીમિયમ, એનું ટેન્ડર આપણે મંજૂર કરશું. એની સામે હું તમને એક દાખલો આપું કે 17,000 મીટર જમીન હોય ગાંધી વસાહતની, તો એમાંથી 4800થી 5,000 ચોરસ મીટરમાં આપણને 7-7 માળના 3 ટાવર ને એક 5 માળનો 4 ટાવર બનાવી આપે તો એમાં 5,000 મીટર વપરાય. તો એનું બાંધકામ, એનું સ્ટ્રક્ચર, એની અત્યારની ચોરસ મીટરની આરસીસીનો ભાવ, ચોરસ મીટરને બાંધકામ ચણતરનો ભાવ, પ્લાસ્ટરનો, બારી બારણા કઈ ક્વોલિટીના, આ તમામ વસ્તુ સરકારના ધારાધોરણો નક્કી કરેલા હોય એ પ્રમાણે તે લેવાનું, એની જે કિંમત નક્કી થાય. વધતા જે ટાવર ખાલી કરાવે એને 2 વર્ષ સુધી એમાં રહેતા ભાડૂતોને એ એજન્સી ભાડું તમને આપશે બીજે રહેવા જવા માટે.
કે તમે રિપેરિંગની કોઈ પણ ગ્રાન્ટ ધારાસભ્યની આપી નહીં શકો, નવી મિલકત ઊભી કરવા માટે જ આપી શકો, બીજી કોઈ ગ્રાન્ટ કે ના. એવું લાગે તો કાંઈ નાનું મોટું ભંડોળ અહીંયા રહેવાવાળા ઊભું કરે અને કાંઈ થોડું ઘણું તમે દાતા ગોતો ઉદ્યોગપતિમાંથી ધારાસભ્ય તરીકે, અને એવું જો થોડું ઘણું કરવાનું હોય રિપેરિંગ તો એ રીતે તમે કરી શકો એમ કલેક્ટર મને અત્યારે જ કીધું છે. એટલે આવનારા સમયની અંદર આપણા અંદાજ નકશા તૈયાર થાય અને વેલ્યુએશન કમિટીમાં આપણે બધો અહેવાલ મોકલી દીધો છે કે આ સર્વે નંબર, આ સ્થળ, એટલું રેસિડન્સ, એટલા વર્ષથી આ રહેવામાં જ વપરાય છે આવી જમીન, આ બધા આપણે અહેવાલો આપ્યા, આજુબાજુના વેચાણના આંકડાઓ પણ આપ્યા હોય. એટલે વેલ્યુએશન કમિટીમાં પણ આપણે લગભગ અહેવાલ તૈયાર કરી દીધો છે. એટલે ટૂંક સમયમાં બધું થાય એટલે ઓનલાઈન ટેન્ડરો આપણે એ કંપની જ કરશે. કન્સલ્ટન્ટ કમિટી આપણી જે છે એમને પણ આપણે સરકારના ધારાધોરણ પ્રમાણે 20થી 30 કરોડનું હોય તો આપણે એને 2% આપવા પડે છે. 30થી 40 કરોડ સુધીની કામગીરી હશે તો 1.5% અને 40 કરોડથી ઉપર થશે તો એને 1% આપણે આપવી પડે છે ફી. આ બધા સરકારના નિયમો છે. એ બધું મેં તપાસ કરી લીધું છે, જોઈ લીધું છે કન્સલ્ટન્ટ.